એને તાર લાગ્યો ન કહેવાય. ગુરુ શિષ્યનું આ પ્રમાણ છે, ગુરુ શિષ્યનું આ પ્રમાણ છે. જો ગુરુને સમજતા હોવ તો બાકી તો જય ગુરુ મહારાજ, સારું કર્યું, કેમ છો આ? પણ એક તાર થઈ જાય, ત્યાં દ્વૈત ભાવ ભૂલાઈ જાય, દેહ ભાવ છૂટી જાય, પ્રેમ એને અઢાઈ અક્ષર થઈ જાય અને આત્મા થઈ જાય, અને આત્માની અંદર પ્રેમની જ્યોત પ્રગટ થઈ જાય. અને જ્યાં પ્રેમની જ્યોત પ્રગટ થઈ ગઈ તો વિદુરના ઘરે કૃષ્ણ પધાર્યા તો કેળા લાવ્યા તા માંગી, ગર્ભ મેલીને છાલ ખવડાવી તોય જોયું ના જાગી કે વાલો મારો શું કરશે, મને તારું બીજું કાંઈ નથી જોતું. પરમાત્મા કહે છે મારે તારું બીજું કાંઈ જોતું નથી, તું બસ તું તું મારો બની જા અને તું મારામાં આવીને સમાઈ જા, અને હું અને તું બે જુદા નથી, હું ને તું બે એક થઈએ. બે ભાવે જોઈશ તો બે, પણ જો તું આત્મામાં આવી જા તો ભગવાને કહ્યું કે હે અર્જુન, જે જ્ઞાની છે એ જ મારો આત્મા છે.
મારો આત્મા છે. હરિ હરિ.
કોણ અમારા કોણ થઈ શકે? જ્ઞાની થાય એ અમારા થાય. જે જ્ઞાની થઈ જાય ને એ અમારાથી હવાયા થઈ જાય.
હરિ હરિ.
અમારાથી કેવા થઈ જઈએ? અમારે બસ આ જ ભાવના હોય, કીટ ભમરીનો આ તો ન્યાય છે, અને અંતે પલટાય, પલટી નો નાખે તો એને સદગુરુ ન કહેવાય. આપણામાં બદલાવ આવી જાય, આપણી રહેણી, આપણી કેણી, આપણી વાણી, આપણું વર્તન, આપણું જીવન આખું બદલાઈ જાય. જો સંત ચટકો લાગ્યો હોય તો એને બદલાઈ ગયા, જેસલને બદલાઈ ગયો, બોડાણાને બદલાઈ ગયો, બદલાઈ ગયા ને. આ બધા કેવા ક્રૂર માણસો હતા, પણ એને સંતનો ચટકો લાગી ગયો. જો સંત ચટકો, એક ચટકો લાગવાથી જો ઈયળમાંથી ભમરી બની જતી હોય તો માણસને તો કેટલી વાર, એ માણસ થા, માણસ થા, માણસ થા. શેઠ કે હા, અડધો કલાકથી પાણી પીવા ઊભો છું અને તું કે છે કે માણા આવે, માણા આવે, ક્યારે તારો માણા આવશે? મારા તરસે જીવ જાય છે, તો કૃપા કરો. એટલે હમણાં આપું કેમ નહીં, મારું એટલી તમને કહેવાનું છે કે તમે થોડીક વાર માટે માણસ બની જાઓ ને, થોડીક વાર માટે માણસ.
હરિ હરિ.
તો આપણે દેવ નથી બનવું, આપણે ભગવાન નથી બનવું, આપણે હારા દેવ માણસ બનીએ ને તોય બસ દુનિયામાં લોકો પાંચ માણસ મરશું ને તો આપણા પાસે વખતે છે કે ભાઈ ભાઈ કેવું પડે.
હરિ હરિ. કોઈ હરિ
લાખ મરજો પણ લાખનો તારણહાર ન મળજો. માણ હે માણ હે ફેર હે, નંદ કહે પરમાનંદ કે માણ હે માણ હે ફેર હે. માણ તો બધા છે દુનિયાની અંદર, પણ એક ટકાના તેર મળે, ટકામાં તેર બોલાય એટલે તેર જ ના આવે, અને કોક લાખોમાં એક મળે, લાખોમાં એક મળી જાય મારા બાપા. બાકી માણસ તો બધા માણસ જ છે, ગુરુ તો બધા ગુરુ જ છે, સંત તો બધા સંત છે, પણ જેનામાં નિર્ભયતા આવી ગઈ હોય, જેને કોઈ ભય ના હોય, ભય રાખશો નહીં. આ જગતમાં ભય રાખવા જેવું કાંઈ છે જ નહીં.
તે જ નહીં.
ભય તમારો બહારથી નથી આવતો, તમારા અંદર મનમાંથી આવે છે. અને મને કેમ ભયભીત થઈ રહ્યું છે કે અંધારામાં છે એટલે. જો મનમાં અજવાળું થઈ ગયું હોય તો તમારા કોઈ કોઈ બાપની તાકાત નથી કે તમારો કોઈ વાંકો વાળ કરી શકે.
હરિ હરિ.
છોગા પેલીને ફરવું ચૌદ લોકમાં રે, મારો વાંકો ન થાય. ચૌદ લોકમાં ફરું હું. કોણ છે તમને તમારાથી વિશેષ આ જગતની અંદર કોઈ નથી, પણ તમે માયા બજારમાં તમે તમને ભૂલી ગયા છો. અને સદગુરુ આપણને શું કરે છે બીજું બોધમાં શું કરે છે?
યાદ કર્યા.
હે, ચૌદે ભુવનમાં મારે
થયા રે અજવાળા. સૌ ભુવનમાં મારે થયા રે
ભૂલેલી ભોમ
હાથ લાગી મારા વાલા. સદગુરુ ચરણે અમને આનંદ લે લાગી. સદગુરુ ચરણે અમને આનંદ લે લાગી. સુરતા સોહાગણ આજ મારે જાગી. સુરતા સોહાગણ આજ મારે જાગી.
ચૌદે ભુવનમાં મારે થયા રે અજવાળા.
હરિ હરિ.
સાત આકાશ ને સાત પાતાળ. જો બ્રહ્માંડની વાત કરીએ તો બ્રહ્માંડની અંદર સાત આકાશ છે અને સાત પાતાળ છે. આ ચૌદ બ્રહ્માંડ કહેવામાં આવે. અને પિંડની અંદર વાત કરીએ તો પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને ચાર અંતસ્કરણ. પાંચ ને પાંચ દસ ને ચાર ચૌદે ભવનમાં અમારે થયા અજવાળા. મારી દ્રષ્ટિમાં અજવાળું, મારા કાનમાં અજવાળું, મારા મારા હાથમાં અજવાળું, મારા પગમાં અજવાળું, બધે અજવાળે અજવાળા.
હરિ
ક્યારે થયા? કે જ્યારે સદગુરુએ ભૂમિકા બતાવી ત્યારે. ચૌદે ભવનમાં મારે થયા રે અજવાળા, ભૂલેલી ભોમ હાથ લાગી મારા વાલા.
ઓમ હરિ હરિ
ભૂલી ગયા તા ભૂમિકા. આપણી કઈ ભૂમિકા છે? ત્રણ ભૂમિકાની પર થવાનું છે. આ ભૂમિકાની વાત સમજાવું છું, સમજુ સમજી લેજો. ત્રણ ભૂમિકાથી પર થયા એને આ હાથ આવ્યો.
હરિ હરિ
ભૂલેલી ભોમ હાથ લાગી મારા વાલા. જ્યારે ભૂમિકાઓમાંથી નીકળ્યો ત્યારે મને મારો ભોમ, મને મારા સ્વરૂપનું મને જ્ઞાન થયું. તો કઈ ત્રણ ભૂમિકા? એક તો પહેલા જીવ ભાવ, જીવાત્મા, પહેલી ભૂમિકા.
હરિ
બીજી ભૂમિકા હું આત્મા છું, છે કે નહીં?
છે
આ બીજી ભૂમિકા. ત્રીજી ભૂમિકા પરમાત્મા છું.
હરિ
આ ત્રણથી એ પર થઈ અને મેં મારામાં મુકામ કર્યો, મેં મારામાં વિશ્રામ કર્યો.
હરિ વિશ્રામ કર્યો. હરિ હરિ પોતાનામાં
ક્યાં કર્યો? ક્યારે? કે જ્યારે સદગુરુ ચરણે અમને આનંદ લહેર લાગી, સુરતા સોહાગણ જાગી. હે, આરે જગત બધું સપનું થઈને ભાસ્યું, કાંઈ નથી, કાંઈ નથી.
હરિ
કોલસાની દલાલીમાં હાથ કાળા કર્યા સિવાય બીજું આમાં કાંઈ હાથ આવે નથી.
કાંઈ નથી.
આરે જગત હવે સપનું થઈને ભાસ્યું, મેં મારી અનુભવની આંખે દેખ્યું, અનુભવની આંખે જોયું.
હરિ હરિ
આ આંખે તો સંસાર દેખાય, આ આંખે પુત્ર પરિવાર હગાવાલા બધું દેખાય, પણ મારા અંતરની આંખે મેં જોયું તો ત્યાં કાંઈ છે જ નહીં.
મારા સિવાય કાંઈ
હરી હરી તો કયો.
જોયું મેં તો ચૌદ બ્રહ્માંડની માય જો, મમતાના માર્યા પટકાય છે રે.
શું કીધું કે કાલિદાસ તારા વિના કાંઈ નથી. જુઓ, ગુરુજીએ છેલ્લે છેલ્લું પદ આપણને બતાવ્યું કે તારા વગર કાંઈ નથી. ઓ તારા તને જો તું જો તને માની લે તો બીજું કાંઈ માનતા રાખવાની જરૂર જ નથી. પણ જો તું તને નહીં માને તો ગમે એટલી માનતા બાધા આકડીઓ તારે જે કરવું એ કરી નાખે. આ જગત મેં નાનું નથી બનાવ્યું, બહુ મોટું બનાવ્યું. અને આ જગતમાં મેં બધી દુકાનો બનાવી છે. હા, આ મારી માયા બજાર એવડી મોટી છે કે તમે આખો દી રખડો ને તો એ ગણી શકાય એવી રીતે પહોંચી શકાય એવું નથી. પણ જો તું તારા મનને માની લે, મનને સમજાવી લે, મને તો હસવું આવે છે, તારા વિના કાંઈ નથી. જોયું મેં તો ચૌદ બ્રહ્માંડની માય મેં જોયું, ચૌદે બ્રહ્માંડની અંદર શૂન્યાકાર છે, શૂન્ય કાંઈ નથી પ્રભુ. રોજ મૃત્યુ આવે છે, રોજ સવારે તમે જાગો છો, રોજ મૃત્યુ આવે છે, રોજ સવારે તમે જાગો છો, તમને ખબર પડે છે? હે, રોજ રાતે આ દેહને મૃત્યુ આવે છે, આવે છે ને? તમે ઘેરી નિંદ્રામાં હુઈ ગયા હોય ત્યારે ક્યાં હોવ છો? ક્યાં હોવ છો તમે? કાંઈ ખબર નથી હોતી. ખાટલો ઉપાડી બીજા ખાટલા રૂમમાં મૂકી આવે અને હાપ ઉપરથી જતો રહે, ચોર ઘરમાં આવી ચોરી કરીને જતા રહે, તો એ ખબર નથી પડતી કેમ તમે ક્યાં ગયા હતા. આ નાનું મૃત્યુ છે અને ઓલું કાયમ મૃત્યુ છે. ઓલું મૃત્યુ છે એ કાયમનું છે અને આ નિત્યનું મૃત્યુ છે. નિત્ય આપણે મરીએ છીએ, મરીએ છીએ એટલે આપણે નહીં હો પાછા, આ શરીર. આપણે તો હાજર હાજર ને તમને અત્યારે હાજર છો કે નથી? અને સપનું આવે તો હાજર ખરા કે નહીં? કેમ, કેવી રીતે? સવારે ઉઠીને કે મને તો હાડો આજ આવું સપનું આવ્યું. એટલે તમે તો હુઈ ગયા હતા ને તમને ક્યાંથી ખબર કે હાડું? હા, આ કોણ કહેવા વાળો? આ સપનું આવ્યું એ જોયા વાળો કોણ? તમે તો હુઈ ગયા છો. જુઓ, જાગ્રતમાં હાજર, સ્વપ્નામાં હાજર, સુષુપતિમાં કે હા, રાતે એવી ઊંઘ આવી ગઈ, એવી ઊંઘ આવી ગઈ, એવી ઊંઘ આવી ગઈ કે ક્યાં હવાર થઈ ગઈ કાંઈ ખબર પડી. આમ તો હું પાંચ વાગે જાગી જાઉં, પણ આજ સાડા સો થઈ ગયા, કાંઈ ખબર રહી. આ કહેવા વાળો છે કે નહીં? તો ન્યા કેમ નજર પહોંચતી નથી? ન્યા જુઓ તમે, ન્યા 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 તપાસ કરો, અંદર અહીંયા આવો તો આ ચારે અવસ્થાનો જાણનારો અત્યારે હાલ હાજર હાજર ને એ મરતોય નથી, એ જન્મતોય નથી, એ આવતોય નથી, એ જતોય નથી, એ તો જેમનો એમ છે.
જાતો તેમ છે.
અને એ તું પોતે છો, તું જ છો. તારાથી જુદો, મોટો, લાંબો, ટૂંકો, કાળો, ધોળો ક્યાંય ભગવાન કોઈને મળ્યા નથી. અને મળ્યા હશે તો આવા શરીરે, કાંઈ બીજા નહીં શરીર હો ભાઈ, આવા શરીરે જ આપણને ભગવાન. કૃષ્ણનું શરીર કેવું હતું?
આવું આવું
રામનું આપણા જેવું જ ને, બ્રહ્માનું, વિષ્ણુનું, જે કોઈ તમે ભગવાન કયો, કોઈ પણ દેવી દેવતા કયો, તે એના શરીર તો આપણા જેવા જ હતા, પણ એના ગુણે ગુણે કરીને એને પૂજા થઈ.
આપણે જેવું
જગતમાં ગુણની પૂજા થાય, અવગુણનો રુદ્ર થાય એનો, પણ જે ગુણવાળા થઈ જાય એની પૂજા થાય થાય ને. તો આ જગતની અંદર ગુણ પ્રાધાન્ય છે અને ગુણ કરી લઈએ તો આ આપણને ચૌદે ભુવનનો આપણને અનુભવ થઈ જાય. ચૌદે ભવનમાં મારે થયા રે અજવાળા, ભૂલેલી ભોમ હાથ લાગી મારા વાલા. ક્યારેક ત્રણેય ભૂમિકામાંથી હું પર થયો, આ જીવાત્મા, આત્મા અને પરમાત્મા. અને ત્યાં પછી હું ગયો એટલે ત્યાં જોયું તો ત્યાં શૂન્ય છે. ત્યાં શું છે? શૂન્ય કોને કહેવાય? કે જ્યાં વાણી નથી અને ત્યાં વિચારે નથી. જ્યાં વાણી અને વિચાર સમાપ્ત થઈ જાય, એટલે વાણી નથી તો શબ્દ ક્યાંથી હોય? તો ત્યાં વાણી નથી, ત્યાં શબ્દ નથી, ત્યાં વિચાર નથી, તો અસાર ને સાર પણ ક્યાંથી હોય?
હરી
હું તો અસારમય નથી, હું સારમય નથી. હા, તમારા માટે, જગત માટે બધું બરાબર છે કે આત્મા છે એ જગતનો સાર છે અને સંસાર છે અસાર છે. નીચેની ભૂમિકામાં આવે, પણ હું ભૂમિકાની ઉપરની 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 ભૂમિકાની વાત કરું.
હરી વાત
આ ભૂમિકામાં કોક લાખ કરોડમાં કોક જ આવે.
કોક જ આવે. હરી હરી
આ જેવા તેવાનું કામ આ તો જયારે એની કૃપા એ એક રૂપ થાય, એના એના જેવા બની જઈએ ત્યારે.
આમ નથી.
જો તમારે ભગવાનના દર્શન કરવા છે, કરવા છે ને, કોને નથી કરવા?
બધાને કરવા,
આ જગતમાં કયો એવો અભાગ્ય જીવ હોય કે જેને ભગવાનના દર્શન ન કરવા હોય?
બધાને કરવા
બધાને જ કરવાની ઈચ્છા હોય કે પ્રભુને મળી લઈએ, પ્રભુને મળી જઈએ, હે ને?
મળી જાય.
તો જો પ્રભુને મળવું હોય તો પહેલા તો તારા બહારના દંભ છોડ, પહેલા તારું પાખંડ મૂક,
હરી હરી હરી
તારી ચાલાકીના આગી કર.
હરી
તું મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર ક્યાંક સત્સંગમાં જઈને ધોઈ નાખ.
હવે નાઈટ નીકળી જાય.
ધોવું છે કે ધોવું? ધોઈ નાખ અને ધોઈને ચોખ્ખો થઈ નાખ. કેવો થઈ જા? ચોખ્ખું લખવું પડે, કેમ કે અત્યારે ડાલડા બહુ ચાલે છે.
બહુ હાલે.
ડેરી પર લખ્યું હોય ને તો શુદ્ધ ઘી મળશે. હું કામ લખવું પડે કે ડાલડા?
એવું છે.
અત્યારે ડાલડાનો જમાનો છે. એટલે અમારા શંકર બાપજીએ કીધું કે આવો તો શુદ્ધ પ્રેમી આવજો, જેને દેખી, જેને દેખીને, જેને દેખીને અરે મારો વાલો હરખાઈ જાય,
શુદ્ધ પ્રેમી આવો. હરિ હરખા, હરિ હરખા, હરિ હરખા,
મારો વાલો હરખાઈ જાય, હે હરખ આવી જાય. ઓહો મારો કરો કેવો બંકો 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 કહેવાય એને. કેવો કીધું કે હું તો માયાથી અલિપ્ત છું અને આ તો માયામાં લિપ્ત હતો.
હરિ
ચારે બાજુના બિહા સંતોના ચરણમાં, સંતોના જીવનમાં તમે જુઓ તો છેલ્લે સુધી માયાએ કાંઈ કરવામાં બાકી રાખ્યું.
નથી.
કોઈ પણ સતી જતીના જીવનમાં ડોક્યું કરો, માયાએ કર્મ કાંઈ કરવામાં બાકી રાખ્યું નથી.
કરો.
પણ છતાંય મારો સંત કોઈ દાડો ક્યાંય ડગ્યો નથી. ડગ્યા?
નહીં.
હે, નહીં ડગવાનું. શું છે સમજાઈ ગયું, નક્કી થઈ ગયું. ઓહો, આ તો મારો જ ઉભો કરેલો ખેલ છે. આ નાટક લખનાર હું છું.
હું છું,
આ નાટકનો લખનાર હું દિગ્દર્શક છું અને મેં જ લખ્યું છે, એટલે મને જ બધી ખબર જ હોય કે આ અંજુબેન કયું પાત્ર ભજવવાના છે, આ શું કરવાના, મને બધી ખબર હોય.
હું જ છું. ખબર જ હોય કે આ કયું પાત્ર ભજવવાનું, બધી ખબર પડી જાય.
હવે મને ખબર હોય તો મારે એમાં સુખ દુઃખ મારે શું કરવાનું કરવાનું? બહુ સમજવાળી વાત છે. આનંદ, આ જ્ઞાનની અંદર આનંદ અને આનંદ અને જ્ઞાન છે, ગમ્મત અને જ્ઞાન, બરાબર છે? સારું પિક્ચર બનતું હોય એટલે અંદર હારા માણસો હોય, ખોટા માણસો હોય, વિલન હોય, હીરો હોય, હિરોઈન હોય.
બધું હોય,
હવે એ લોકોને કાંઈ હક પણ ખરું?
બધા પાત્ર હોય,
કેમ નહીં? પિક્ચરમાં બતાવો છો, તમે જુઓ છો ને, બે હીરો હિરોઈન પ્રેમ કરતા હોય, વિલન હોય ગોળીઓ મારતો હોય, હીરો પેલાને મારતો હોય, આ બધું દેખાડે ને. અને આપણને પિક્ચરમાં કેવું લાગે છે? સાચું લાગે છે ને? જો આ આ સમજાઈ જાય, આ સમજાઈ જાય તો બેડો મહારાજ બધું ગલત છે. પણ ભાઈ આ તો જેવા તેવા ના વાત ગળે ઉતરે એવી નથી, ઉતરે એવી નથી. કેમ કે બહુ કઠિન છે. એટલે સંતોને કહેવું પડ્યું કે ભાઈ આ સિંહણનું દૂધ છે, પણ સિંહણનું દૂધ જેવા તેવા પાત્રમાં નહીં, એનું તો હોનાનું પાત્ર બની જાય. એમ જે સોનારૂપી પરમાત્માની હંગાથી એક રૂપ જે થઈ ગયા એ જીવતા જ મોક્ષ અને મુક્તિની કલ્પનામાંથી ઊભા થઈ ગયા. એ પણ કલ્પના જ છે. મારે મોક્ષ જુવો છે ને મારે મુક્તિ જુવો છે ને, આ પણ બુદ્ધિના તર્ક વિતર્ક છે.
બધી કલ્પના
તમે મુક્ત છો જ, તમને મુક્ત કરવાના હોય, તમે બંધાયા જ નથી. તમારા મૃત્યુનો ભય છે? કેમ કે અમારો જન્મ જ નથી થયો. જન્મ થયો નથી તો મૃત્યુ ક્યાંથી હોય?
ક્યાંથી હોય છે? હરી
અને આ પાંચ ભૂતની કાયા, એક જનની એક મન, બધાનું એક જ મન હોય, એક જ જનની હોય ને એક જ આત્મા હોય. આ એક બધી જુદી જુદી કાયા દેખાય, પણ બધી કાયાને હળગાવી દો અને રાખ ભેગી કરો તો જુદી જુદી રે ખરા? બધાની અંદર કેટલી વસ્તુ છે? પાંચ છે કે નહીં? તો આ એક જનની, આ એક જ જનનીમાંથી આ બધા દેહો શરીરો પ્રગટ થયા છે. તો એક જનની અને એક મન, મન એક જ છે ને કે જુદું જુદું હોય? મન એક જ હોય. અને મન એક છે અને આખા વિશ્વ ઉપર એનો એનો ઘસારો છે, એનો પસારો છે. એક જ મન છે, એ નિરંજન છે, એ નિરાકાર છે. તો આ વાત બહુ જ ઊંચી અને અવલૌકિક વાત છે. અને જો આની અંદર ચાંચ ડૂબે તો આપણે ગુરુ બે એક નથી જાય. આપણે ગુરુ પર જુદા નથી રહેતા. ત્યાં ગુરુ ગુરુ નથી રહેતા, ત્યાં શિષ્ય શિષ્ય નથી રહેતા. આપણે અહોનિશ અખંડ જે કાંઈ આ બધી ખબર પડી જાય કે આ પિક્ચર બધું મેં જ બનાવ્યું છે, એટલે ડાયરેક્ટરને તો ખબર હોય હોય ને હોય હોય જ ને.
હોય.
એમાં અમે કેવા છીએ? ડાયરેક્ટર કેવા છીએ?
ડાયરેક્ટ
ડાયરેક્ટ ડાયરેક્ટની વાતો કરીએ એટલે અમને ખબર હોય કે આ પિક્ચરમાં હવે આ ટાઈમે આ કલાકે અડધા કલાકે આ આવશે આવશે ને.
અને આવશે.
શું કેવું કાંતિલાલ તમારું? સો ટકા પિક્ચર બદલાય કે ન બદલાય?
બદલાય બદલાય.
ટાઇટલ બદલાય કે ન બદલાય? ભલ ભલાના બદલાઈ ગયા, ભલ ભલાના બદલાઈ ગયા છે આમાં તો. અને આ બદલવા વાળું કોણ છે? કરેલા કર્મ. અને એ કર્મની માયાજાળમાંથી નીકળવા માટેનું સાધન એટલે માત્ર ને માત્ર સદગુરુનો સાર, સદગુરુનો શબ્દ. જેને શબ્દ અડી ગયો જાગી ગયા. સદગુરુના શબ્દની અંદર એટલી તાકાત છે.
તાકાત છે.
એટલે ગુરુ મહારાજે વાણીમાં, કાળીદાસ બાપાએ કહેવામાં કાંઈ બાકી નથી રાખ્યું. જીવ સદાય જીવતો ઉત્પત્તિ પ્રલયની માય, કર્મોથી ભમતો ફરે ઊંચ નીચીઓની માય, પણ કર્મો તૂટ્યા વિના જન્મ મરણ મળતા નથી. સદગુરુ મળશે ત્યારે ભવના બંધન જડશે, પોતાનો મુકામ મળશે, અખૂટ ધનનું ધામ.
હા,
આખો ખજાનો પરમાત્મા આપી દો.
અખંડ ખજાનો.
ક્યાં બોલતા હે ભૈયા લલ્લુરામ? હે, હવે આ ખજાનો જુઓ છે કે ઓલ્યો?
આ જોઈએ.
અમારા ખજાના પાસે તો મોટા કરોડપતિઓ અબજીઓપતિ હોય ને એ આવીને અહીંયા પગે લાગે. જુઓ તો ખરા.
આ તમારા આ ખજાનાને કોઈ ઓળખશે નહીં. પડ્યા જે દાડે ગયા ને એ દાડે બધા ભૂલી જવાના. અને આ ખજાનો જેને મેળવ્યો ને, આજે ભલે શરીર નથી પણ કોણ કે જુનાગઢ કોનું કે નરસિંહ મહેતાનું, વીરપુર કોનું તો કે જલારામ, હે સમઢિયાળા કોનું તો ગંગા સતીનું, કહળસંગ ભગતનું, મેવાડ કોનું તો મીરાબાઈનું. આ અખંડ ખજાનો નામ લઈ ખજાનો મૂકીને ગયા, ભલે એ નથી, એ હાજર છે, શરીર નથી, પણ છતાંય એના નામનો મહિમા આજે પણ આપણે ગાઈએ છીએ કે નહીં ગાઈએ?
અખંડ ખજાના વાળા બધા ગાય ગાય
તો કમાણી કરવી હોય તો આવી કરી લો, આવી કમાણી કરો કે જે આપણી હારે આવે. આ આજની કમાણી નથી, આ ભવની કમાણી નથી, આ શરીરની કમાણી નથી, જન્મો જન્મની છે. અનંત અનંત કાળથી અમે ભક્તિ કરી છે અને ભક્તિનો ભાવ એ ફળ પરમાત્માએ આજે અમને આપ્યું છે. અને એ જે એમનું જે કેરી હતી, જે એ કેરીની ગોટલી હતી, અને એ ગોટલીમાંથી આંબો કર્યો અને આંબા અને એના ફળ રૂપે અમે પાછા કેરી બન્યા અને પાછી અમારી ગોટલી પણ અમે કે બીજા અમે જ કેરીની ગોટલી અને એમાંથી આંબો બન્યા, આંબામાંથી પાછું ફળ આવ્યા અને ફળની અંદર પાછી કેરી થઈ, કેરીની અંદર પાછી ગોટલી થઈ અને કેરીએ કેરીએ ગોટલી ગોટલી હોય હોય ને તો આ બધી શું છે?
હરી હોય ને હોય
તો હવે આંબો મોટો થયો હોય, કેરી પાકી હોય તો બધા આપણે રાહ જોઈને બેસી રહેવાય કે પછી કેરી ગોળી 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 ગોળીને ચૂસી લો.
ખાઈ લેવાય, પી લેવાય, રસ રસ પી લેવાય.
સંતરે સભામાં અમે બેસવાને ગયા તા. સંતરે સભામાં અમે બેસવાને ગયા તા. થાળી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો. થાળી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો. પેલો પિયાલો મારા ગુરુએ પાયો. પેલો પિયાલો મારા ગુરુજીએ પાયો. બીજે પિયાલે રંગ લાગ્યો, હરિનો રસ પૂરણ પીધો. બીજે પિયાલે રસ લાગ્યો, હરિનો રસ પૂરણ પીધો. ત્રીજો પિયાલો મારા રોમે રોમે પાયો. ત્રીજો પિયાલો મારા રોમે રોમે પાયો. ચોથે પિયાલે સુરતા જાગી, હરિનો રસ પૂરણ પીધો. ચોથે પિયાલે સુરતા જાગી, હરિનો રસ પૂરણ પીધો. સંત સોહાગી અમને સદગુરુ રે મળ્યા.
સંત રે સોહાગી અમને સદગુરુ મળ્યા.
સોહાગી અમને કીધા, હરિનો રસ પૂરણ પીધો.
અખંડ સોહાગી અમને કીધા હરિનો રંગ
મોટા મુનિવર મારે સપને નો આવે.
મોટા મુનિવર મારે સપને નો આવે.
એ તો મારા મંદિરિયામાં માલે હરિનો રસ પૂરણ પીધો.
હરે હરે. ઓ ઈ તો મારા મંદિરિયામાં
હરિનો રસ પૂરણ પીધો.
લોહી નાખે તો એનો ફેરો પ્રગટ જાય છે.
લોહી નાખે તો એનો
ફેરો પ્રગટ જાય
છે. પીવે તો અમર બની જાય હરિનો રસ પૂરણ પીધો.
જાય. પીવે તો અમર બની જાય.
હરિનો રસ પૂરણ પીધો.
પીવે તો અમર બની જાય હરિનો રસ પૂરણ પીધો.
પીવે તો અમર બની જાય હરિનો રસ પૂરણ પીધો.
ભલે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી.
ભલે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી.
એ ગોપી આનંદ સુખ પામી હરિનો રસ પૂરણ પીધો.
હરે હરે. વાહ મહેતા વાહ.
ગોપી આનંદ સુખ પામી હરિનો રસ પૂરણ પીધો.
સંત રે સભામાં અમે બેસવાને ગયા હતા.
સંત રે સભામાં અમે બેસવાને ગયા
ખાલી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો.
થાળી ભરીને રસ પીધો, હરિનો રસ પૂરણ પીધો.
વાહ પ્રભુ વાહ. પહલી ભરીને
રસ પીધો.
પીવા જાઓ, પીવા જાઓ.
અખંડ રસ હો, અખંડ રસની વાત છે.
આ અખંડ રસ છે. કેવો છે? પછી એનો નશો ઉતરે નહીં.
અખંડ રસ છે, ઉતરે નહીં એનો.
આ નશો ન ઉતરે. તમે જુઓ તો દિન પ્રતિદિન તમારો નશો ઓર.
તાજા થતા જાય, કેવા તાજા. પરમ ગુરુજી કહેતા હતા ને, તાજું રહેવાનું.
અખંડ આનંદ અદવેત રે.
હા, મોજ આવી ગઈ.
જેતની છૂટી ગઈ વાત મારા
વાત મારવાલા ચેતની છૂટી ગઈ વાત મારવાલા.
મીરા કહો ના મારે.
એ નિરાંત હોલના ચોક મારે
કેવો આનંદ ઉભરાય મારા
મારવાલા કેવો
મીરા તો હોલના ચોક મારે. સંતો કેળાવ્યા ગમે ગામના રે.
ગેલેરીમાં જતો ગેલેરીમાં ગેલેરીમાં
ભજનની રમઝટ મારવાલા.
કર્યું.
ભજનની બોલે રમઝટ મારવાલા. હીરા તો હોલના ચોક મારે, હીરા તો હોલના ચોક મારે. કેવો આનંદ ઉભરાય મારવાલા. કેવો આનંદ ઉભરાય મારવાલા. અમર સરે લાલ છે રે, અમર સરે લાલ છે રે. પીવે તો અમર બની જાય મારવાલા. પીવે તો અમર બની જાય મારવાલા. કાલિદાસ કાલિદાસ સદગુરુ બોલતા રે, કાલિદાસ સદગુરુ બોલતા રે. પ્રહલાદાસ સદગુરુ બોલતા રે, પ્રહલાદાસ સદગુરુ બોલતા રે. લાગે એની બલિહારી મારવાલા. લાગે એની બલિહારી મારવાલા. હીરા તો હોલના ચોક મારે, હીરા તો હોલના ચોક મારે. એવો આનંદ ઉભરાય મારવાલા. એવો આનંદ ઉભરાય મારવાલા.
એવો આનંદ વાહ પ્રભુ વાહ. આનંદ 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 ઉભરાય. બસ આજ સાચી ભક્તિ, આજ ભાવ પરમાત્મા સદગુરુ આપણને નિત્ય આપે. આનંદ તો જેટલો કરવામાં આવે એટલો ઓછો છે, તો અપાર છે, એનો કોઈ પાર આવે એવો નથી. તો ખરેખર આવો.